પતી ગયો, પતી ગયો. હવે ઇસ્ત્રી બિસ્ત્રી બધું શું હતું તારે? એનો વ્યવહારિક ઉપયોગ હતો ને? ઇસ્ત્રીની અંદર ઉપયોગ થાય, ટોસ્ટરની અંદર ઉપયોગ થાય છે, હીટરની અંદર ઉપયોગ થાય છે, બીજું બલ્બની અંદર ઉપયોગ થાય છે, અને સાથે સાથે ફ્યુઝ. એક વસ્તુ રહી ગઈ, ફ્યુઝ. ફ્યુઝ તમે જોયેલો છે? ફ્યુઝ ખોલીને જોયેલો છે? એ લગાવેલો હોય છે. એ ફ્યુઝની અંદર એક તાર બાંધેલો હોય છે. એ તાર કેમ બાંધ્યો હોય છે? એ પરિપથ પૂરું કરે છે એ, બરોબર? ફ્યુઝ તો બે અલગ અલગ ધાતુના આ રીતે આમ ફ્યુઝ હોય છે, આ રીતે એક પ્લેટ આયકણ હશે, એક પ્લેટ આયકણ હશે, હોય છે ને? અને પછી આ બંને વચ્ચે શું જોડેલું હોય છે? હવે તમે આ ફ્યુઝ લગાવો ને એટલે બહારથી આવતું એક કનેક્શન પૂરું થયું કહેવાય. એ તાર બળી જાય. કેમ બળી જાય? તો કે જ્યારે વોલ્ટેજ હાઈ હોય, વોલ્ટેજ હાઈ આવે, આ તાર એવો ધાતુનો હોય કે 220 કરતાં વધારે, 240 કરતાં વધારે આવે ને તો તૂટી જાય, એ ગરમી સહન કરી શકે નહીં. અને 240 કરતાં વધારે, જો 220 કરતાં વધારે આવી જાય ને તો પછી અંદરના ઉપકરણો ઉડી જાય. તો આ શું કરે? આ એની પહેલાં ઉડી જાય. સમજી ગયા? એટલે ઘરમાં આવતું પરિપથ જ બંધ કરી દઈ રહી. એટલે આપણા ઘરની અંદર જે પરિપથ, મતલબ કે જે વસ્તુ હતા એ બગડે નહીં. આ ફ્યુઝ તો છેક બહાર જ લગાવવામાં આવે છે ને, મેં મીટરની બાજુમાં જ લગાવી દેવામાં આવે છે. જેવો અંદર વોલ્ટેજ હાઈ આવ્યો, અહીંથી તૂટી જશે. અહીંથી તૂટે એટલે આપણા ઘરની અંદર જે પણ પરિપથ અથવા જે પણ વસ્તુ છે, ઉપકરણો છે, એ બગડશે. ફ્યુઝની રચના જ આવી છે, બરોબર? તો એની અંદર પણ આવો તાર ગોઠવવામાં આવે છે કે જેવો ગરમ થાય અમુક સમય પછી અમુક ટેમ્પરેચર કરતાં વધારે ટેમ્પરેચર સહન કરે નહીં, તૂટી જાય. અને તૂટી જાય એટલે સ્વાભાવિક છે આવા શું થઈ જવાનું? પરિપથ તૂટી જશે. ખબર પડી? તો ફ્યુઝની અંદર પણ આનો ઉપયોગ થતો હોય છે. ઓકે, હવે વાત કરીએ <clears throat> વિદ્યુત પાવર. વિદ્યુત પાવર, ઓકે. તો વ્યાખ્યા આપણે હાલ જોઈ લીધી. વિદ્યુત પાવર કોને કહેવામાં આવે છે? તો કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અને વિદ્યુત પ્રવાહ આઈના ગુણનફળને અથવા ગુણાકારને આપણે વિદ્યુત પાવર કહીએ છીએ. વિદ્યુત પાવરનો એકમ વોટ છે. પાવરનો એકમ અથવા એને વોટમાં માપવામાં આવે છે, બરોબર? વોટ, WATT એની અંગ્રેજીમાં આપણે લખી શકીએ છીએ. અને એની સંજ્ઞા શું છે? ડબલ્યુ. આના ઉપરથી સમજી ગયા? તો એને વોટ વડે, ડબલ્યુ વડે દર્શાવવામાં આવે છે. એનો એકમ છે એમાં માપવામાં આવે છે. ઓકે, હવે વાત કરીએ પાવરનું. આપણે જે સમીકરણ લીધું છે, પાવર બરાબર વી ગુણ્યા આઈના સ્વરૂપમાં દર્શાવ્યું, બરોબર? એના બીજા પણ એકમો છે, કિલોવોટ મોટા એકમો, પાવરના મોટા એકમો કિલોવોટ અને મેગાવોટ આવા દર્શાવવામાં આવે છે.
હા, કિલોવોટ, મેગાવોટ, એ અવર નહીં, કિલોવોટ અને મેગાવોટ એમાં દર્શાવવામાં આવે છે. હવે વાત કરીએ આપણે યુનિટ હોર્સ પાવર અથવા શું કહેવાય, હોર્સ પાવર ક્યાં આપણે યુનિટ દરજ્જે લઈએ છીએ, બરોબર? આપણે મીટરની અંદર જે યુનિટ વાપરીએ છીએ કે નહીં, 1 યુનિટ, 2 યુનિટ, 3 યુનિટ, એ યુનિટની ગણતરી કઈ રીતે કરવામાં, મતલબ એ કેટલી ઉષ્મા અથવા કેટલી ઉર્જા ઉત્પન્ન કરી વાપરી ત્યારે એક યુનિટ કહેવામાં આવે છે, એને કન્વર્ટ કરશું. એના માટે જે આપણે અગાઉ સમીકરણ ભણ્યા કે ને ડબલ્યુ વાળું, કાર્યવાળું, એ રીતનું જ દર્શાવજો. આપણે છેલ્લે એચ બરાબર શું કહેતું? I square R T હતું કે નહીં? બરોબર? આ જૂલ ઉષ્મા બતાવે છે કે કેટલી એની અંદર ઉષ્મા ઉત્પન્ન થાય છે એની વાત કરી છે. હવે આ ફરીથી આ સમીકરણને પાછું ચેન્જ કરીને કે જ્યાંથી બનાવ્યું હતું ને એ રીતે પાછું લાવી દઈએ. I R ગુણ્યા આઈ, યાદ છે? આઈ વર્ગ કઈ રીતે થયો હતો? ઓલા વી ગુણ્યા આઈમાંથી કર્યો હતો, બરોબર? અહીંથી I R ગુણ્યા આઈ. ઓકે, I R બરાબર શું લખી નાખીએ? વી લખી નાખીએ. ઓકે, અથવા એમ કે ચલો, હા, એની જગ્યાએ વી લખી નાખ્યા, ગુણ્યા આઈ અને ગુણ્યા ટી. વી ગુણ્યા આઈને શું કહેવાય? તો કે પી ગુણ્યા ટી, બરોબર? હવે તમને પૂછશે કે ભાઈ એક યુનિટ જૂલ ઉષ્મા અથવા જૂલ ઉર્જા બરાબર કેટલા કિલો વોટ અવર થાય છે, બરોબર? એની મૂલ્ય આપણને આપ્યું હોય વોટ અવરમાં, કિલો વોટ અવરમાં દર્શાવવામાં કીધું છે. તો આ જૂલ બતાવે છે, આ એક જૂલ બતાવે છે, આનો એકમ શું છે? જૂલ. તો હવે આના પણ એકમ લખવાના. જ્યારે એકમ એકમ કહે કે એક જૂલ બરાબર ખાલી જગ્યા કિલોવોટ એ પ્રમાણે દર્શાવવામાં આવે તો વોટ અવરમાં દર્શાવવામાં આવે, વોટ સેકન્ડમાં દર્શાવવામાં આવે, બરોબર? તો એ પ્રમાણે આપણે લખશું. પાવરનો એકમ શું છે? વોટ. પાવરનો એકમ શું દર્શાય છે? વોટ. પણ જ્યારે એનો મોટો એકમ દર્શાય છે ને તો ક્યારે કિલો વોટમાં માપવામાં આવે છે, કેમ કે સિમ્પલ નાના વોટમાં દર્શાવવામાં આવતા નથી, કિલો વોટની અંદર દર્શાવવામાં આવે છે, બરોબર? તો હવે પાવર એ કિલો વોટમાં છે. શેમાં છે પાવર? કિલો વોટ, KW. અને સમય કલાકમાં. શેમાં દર્શાવે છે સમયને? કલાક, એટલે કે અવર. એટલે કે એક જૂલ બરાબર 1 કિલો વોટ અવર. એક જૂલ બરાબર 1 કિલો વોટ અવર, એટલે કે 1 કિલો વોટ એક કલાકની અંદર જે ઉર્જાની બતાવી છે એના સાથે ગુણાકાર બતાવ્યો છે, એને એક જૂલ ઉર્જા કહેવાય છે. પરંતુ તમને કિલો વોટ અવરની જગ્યાએ વોટ સેકન્ડમાં કન્વર્ટ કરવાનું કે શેમાં? Watt second. આ તો ખબર જ છે કે એક જૂલ બરાબર 1 કિલો વોટ અવર. સૂત્ર યાદ રાખજો, સૂત્ર ઉપરથી જ લખવાનું છે. આનો એકમ લખી નાખો અને આ પી અને ટીનો એકમ લખી નાખો. પીને લેવાનો શેમાં? કિલો વોટમાં. શેમાં લેવાનો? કિલો વોટ, ખાલી વોટ નહીં, કિલો વોટ. અને ટીને શેમાં લેવાના? કલાકમાં, સેકન્ડમાં નહીં લેવાના. તો એક જૂલ બરાબર 1 કિલો વોટ અવર થાય છે. પણ તમને આવું પૂછ્યું હોય કે એક જૂલ ઉષ્મા બરાબર ખાલી જગ્યા વોટ સેકન્ડ, તો હવે આને આપણે શેમાં કન્વર્ટ કરવા પડશે? કિલોનો ખાલી વોટમાં કન્વર્ટ કરવાના અને અવરને સેકન્ડમાં. તો અહીંથી ચલો, અહીંથી જ ચાલુ કરીએ. એક જૂલ બરાબર, મેં તમને ગઈકાલે કીધું હતું કેનો મતલબ શું થાય?
કે કિલોનો મતલબ 1000, યાદ છે? મિલી મતલબ 10ની -3, કિલો મતલબ 10ની 3 ઘાત, 10ની 3 ઘાતનો મતલબ 1000, 10ની 3 ઘાતનો મતલબ શું થાય? તો કેની જગ્યાએ મેં શું લખ્યું? 1000. વોટ તો એમને એમ રાખવાના છે, પાછળ છે ને? ઓકે, તો વોટ એમને એમ રાખ્યા. ચલો 1000 વોટ જ લખી નાખું અહીં કણ, 1000 વોટ. 1 કિલો વોટનો મતલબ થાય 1000 વોટ. હવરને શેમાં કન્વર્ટ કરવાના છે? સેકન્ડમાં. જો કિલોનો વોટ થઈ ગયો, હવે હવરનો સેકન્ડમાં. ચલો એક અવર બરાબર કેટલા સેકન્ડ થાય? એક કલાકમાં કેટલા સેકન્ડ હોય? 3600. કેટલા હોય? 3600 સેકન્ડ થઈ ગયા. જો વોટ સેકન્ડ એકમ બની ગયા. હવે આને સાઈડમાં કરી દઈએ અને આ બંનેનો ગુણાકાર કરી દઈએ. 1000 ગુણ્યા 3600 અને આ બંને સાઈડમાં લખી નાખીએ વોટ સેકન્ડ. થઈ ગયા. 1 જૂલ બરાબર વોટ સેકન્ડમાં આવી ગયા, કન્વર્ટ થઈ ગયા. ઓકે, આનો પણ ગુણાકાર કરી દઈએ. 1000 ગુણ્યા 3600 કરીએ એટલે 3600 અને બીજા પાછળ કેટલા મીંડા લગાવવાના? 3 મીંડા. સમજી ગયા? 3600ની પાછળ આપણે 3 મીંડા લગાવી દીધા. 1 2 3 4 5 ને 6. અહીંયા મૂકશું પોઈન્ટ, ખોટો મિલ દીધો. હવે અહીંયા પોઈન્ટ મૂકીએ આપણે 3.6. કેટલા પોઈન્ટ ખસ્યા હતા આપણે? 6. તો 10ની 6 ઘાત વોટ સેકન્ડ. 1 જૂલ બરાબર 10ની 6 ઘાત વોટ સેકન્ડ. અને આ 1 જૂલ ઉર્જાને જ 1 યુનિટ કહેવાય. શું કહેવાય આને? 1 યુનિટ. આખી વસ્તુ સમજ્યા તમે? 1 યુનિટ મતલબ 1 યુનિટ ફરે ક્યારે ખબર છે? જ્યારે 3.6 ગુણ્યા 10ની 6 ઘાત વોટ સેકન્ડ જેટલો પાવર થતો હોય સેકન્ડમાં વોટ સેકન્ડ દર્શાવે છે, ત્યારે 1 યુનિટ ફર્યો કહેવાય. આ 1 જૂલ બરાબર જે બતાવી છે કે તમને, એ જૂલ ઉર્જાને જ આપણે 1 યુનિટ કહીએ છીએ, બરોબર? તો હવે તમને એમ પૂછે 1 યુનિટ બરાબર ખાલી જગ્યા જૂલ, તો કે 1 જૂલ. 1 યુનિટ બરાબર કેટલા થાય? 1 જૂલ. ઓકે, પછી એમ પૂછે એક દેખાય છે ભાઈ મોબાઈલમાં? દેખાય છે કે કપાઈ ગયું છે? અરે કપાઈ ગયું છે. ચલો અહીંયા જુઓ, 1 યુનિટ બરાબર ખાલી જગ્યા જૂલ, તો 1 યુનિટ બરાબર તો 1 જૂલ જ છે ને. પછી એમ કીધું હોય 1 યુનિટ બરાબર ખાલી જગ્યા વોટ સેકન્ડ, તો પછી અહીંથી ટપીને સીધા અહીંયા આવી જાઓ. કેટલા વોટ સેકન્ડ થયા? 3.6 ગુણ્યા 10ની 6 ઘાત વોટ સેકન્ડ. 1 યુનિટને વોટ સેકન્ડમાં કહે તો આ રીતે અને જૂલમાં કહે તો આ પ્રમાણે.
ખબર છે ને? તો તમને આને એક યુનિટ કહેવાય. તમને પૂછી શકે છે એક યુનિટ બરાબર ખાલી જગ્યા વોટ સેકન્ડ અથવા એક જૂલ બરાબર ખાલી જગ્યા વોટ સેકન્ડ. અને એ જ આપણું એક યુનિટ તરીકે દર્શાવીએ છીએ. જે આપણે ઘર વપરાશમાં યુનિટ વાપરીએ છીએ ને એ જ. આ પૂછાય છે, એક માર્ક્સની અંદર કિંમત પૂછાતી હોય છે. કશું કરવાનું નથી, ખૂબ ઇઝી છે. જે તમે પેલું સૂત્ર ભણ્યા ને એ સૂત્રની અંદરથી જ એચ બરાબર I square RT વાળું સૂત્ર, એ જ સૂત્રની મદદથી તમારે પાવર ગુણ્યા ટી. અને કદાચ આ ના યાદ આવે તો મેં હમણાં કીધું હતું, ખબર છે, પાવર બરાબર ડબલ્યુના છેદમાં ટી કીધું હતું કે નહોતું કીધું? એકમ સમયમાં કરેલા કાર્યને પાવર કહે છે, કીધું હતું કે નહીં? બસ એનો ઉપયોગ કરો. પાવર બરાબર ડબલ્યુના છેદમાં ટી માટે ડબલ્યુ બરાબર પાવર ગુણ્યા પાવરનો એકમ વોટ. અહીં લેશું કિલો વોટમાં, શેમાં લેશું? કેમ કે એનો વ્યવહારમાં મોટો એકમ જ ઉપયોગ કરવામાં, કિલોનો ઉપયોગ કરવામાં. ગુણ્યા ટીને શેમાં લેશું? અવરમાં. કિલોનો મતલબ થાય 1000 વોટ અને અવરનો મતલબ થાય 3600 સેકન્ડ. ઇઝી, ડાયરેક્ટ થઈ ગયા વોટ સેકન્ડ. પણ આનો એકમ શું છે? જૂલ. શું એકમ છે? જૂલ. તો પછી આ વોટ સેકન્ડમાં કન્વર્ટ, જૂલનું વોટ સેકન્ડમાં થઈ ગયું. અને એ જ બરાબર શું કહેવાય? એક યુનિટ. એને જ આપણે શું કહીએ છીએ? એક યુનિટ. એટલે એક યુનિટ બરાબર આ પ્રમાણે લખી નાખો, યા તો પછી 3.6 ગુણ્યા 10ની 6 ઘાત વોટ સેકન્ડ. સમજી ગયા? આ એક સૂત્ર ઉપરથી જ બની જશે, બહુ મગજ દોડાવવાનું નહીં. મોઢે યાદ રહે તો બરોબર છે, ના યાદ રહે તો આ સૂત્ર ઇઝી યાદ રાખો. કિલોને વોટમાં કન્વર્ટ કરો, કિલો વોટને વોટમાં અને કલાકને સેકન્ડમાં, જવાબ મળી જશે. રેડી? તો હવે આના ઉપરથી આપણે એના એક્ઝામ્પલ જોઈ લઈએ સાથે સાથે. ચલો, શું છે દાખલો લાવજો. એટલે અહીંયા ચેપ્ટરની પૂર્ણાહુતિ થાય આપણી. અને આ 1 કિલો વોટ એ જ આપણે યુનિટ તરીકે દર્શાવીએ છીએ. ચલો, ઉદાહરણ 12.12. એક વિદ્યુત બલ્બને 220 વોલ્ટ વિદ્યુત સ્થિતિમાન આપ્યો છે. કેટલો છે? 220 વોલ્ટ ના જનરેટર સાથે જોડેલ છે. તો વિદ્યુત પ્રવાહ આઈ પણ આપ્યો છે 0.50. તો બલ્બનો પાવર શોધો. લ્યો, એકદમ ઇઝી. શું સૂત્ર આવશે? પાવર પી બરાબર વી ગુણ્યા આઈ. વી કેટલા છે અને આઈ કેટલા છે? 0.50. ગુણાકાર કરો. એકમ શું લખવાનો? છેલ્લે જવાબ આવે ને એકમ શું લખવાનો? પાવરનો એકમ શું આવે? વોટ. બરોબર? લખી નાખજો ડાયરેક્ટ, જે ગણી નાખજો. જો આપ્યું છે 110. અહીંયા જૂલ પ્રતિ સેકન્ડ પણ છે અને જૂલ પ્રતિ સેકન્ડ સિવાય બીજો શું આપ્યો છે? વોટ. જૂલ પ્રતિ સેકન્ડ કેમ આવ્યો ખબર પડી કે નહીં ભાઈ? પી બરાબર ડબલ્યુના છેદમાં ટી. ડબલ્યુનો એકમ જૂલ, સેકન્ડ સોરી સમયનો એકમ સેકન્ડ. એટલે પાવરનો એકમ જૂલ પ્રતિ સેકન્ડ પણ છે.
જૂલ પ્રતિ સેકન્ડ પણ કહેવાય અને વોટ પણ કહેવાય છે. આ પણ યાદ રાખજો. ઓકે, ચલો એ તો હતો 12.12. હવે જોઈએ ઉદાહરણ. આવડે છે ને? એકદમ ઇઝી હતો ભાઈ. 12.13. તમને એવું કીધું છે કે 400 વોટ એટલે પાવર આપે છે. 400 વોટ રેટિંગ ધરાવતું વિદ્યુત જનરેટર 8 કલાક પ્રતિ દિવસ, એટલે સમય છે, સોરી 8 કલાક પ્રતિ એક દિવસનો 8 કલાક ચલાવવામાં આવે છે. હવે 8 કલાક ચલાવવામાં આવે છે પ્રતિ દિવસ અને રૂપિયા 3 પ્રતિ કિલોવોટ, એક કિલોવોટના કેટલા રૂપિયા આપે છે? 3 લેખે 30 દિવસ ચલાવવાના છે કિલોવોટ અવર, બરોબર? એના લેખે કેટલા? 30 દિવસ ચલાવવામાં આવે છે. તો એમાં કેટલો ચાર્જ થાય છે? એક રેફ્રિજરેટર છે, જનરેટર ક્યાં? રેફ્રિજરેટર, ફ્રીજ, જે ફ્રીજનો પાવર કેટલો છે? 400 વોટ. બીજું, એને રોજના 8 કલાક ચલાવવામાં આવે છે અને તમારે એની ઉર્જા માટે કેટલો ખર્ચ થાય છે એની ગણતરી કરવાની છે. અહીંયા કિલો વોટ આપ્યા છે, કિલો વોટ અવરમાં જ રાખવાના, કલાકમાં, સેકન્ડમાં કન્વર્ટ કરવાના નથી, બરોબર? ઓકે, તો બધી જ કિંમતોનો આપણે શું દર્શાવી દઈએ છીએ? એનો ગુણાકાર તરીકે દર્શાવીએ. જેમ કે જો આપણને ઉર્જા જ કીધી છે ને, એટલે કે આ રીતે ડબલ્યુ બરાબર પી ગુણ્યા ટી કિલોવોટ, અને આપણે શેમાં લઈએ છીએ? કિલોવોટ અવરની અંદર. હવે મને એમ કહો, તમને પાવર શેમાં આપ્યો છે? વોટ. તમારે શેમાં કન્વર્ટ કરવો પડશે? કિલો. વોટને શેમાં કન્વર્ટ કરવો પડે? કિલો. આપણે જાણીએ છીએ કે 1000 વોટ બરાબર 1 કિલો વોટ, તો પછી 400 વોટ બરાબર કેટલા? તો શું કરશો? 400.